નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાત વિધાનસભાનું જે સત્ર ચાલી રહ્યું છે અને તેના વચ્ચે આ રાજ્યના બે હજાર આસપાસના પંચાયત વિભાગના જે લેબોરેટરી ટેકનિશિયન છે તે ભેગા થયા છે. તેમની એક લાંબા સમયથી પડતર માંગણીઓ છે. આરોગ્ય મંત્રી સાથે ભૂતકાળમાં તેમને મુલાકાત થઈ ચૂકી છે, પરંતુ તેનું કહેવું છે કે અન્ય કર્મચારીઓ છે તેમને પગારની વિસંગતતા છે તેને લઈને ભૂતકાળમાં જે રકમ છે તે ચૂકવવામાં આવી છે, પરંતુ આ કર્મચારીઓને અન્યાય કેમ કરવામાં આવી રહ્યો છે તેવી તેમની માંગણી પણ છે, આરોપ છે. ગાંધીનગરમાં તે ભેગા થયા છે, તેમની શું માંગણીઓ છે તે આપ પહેલા સાંભળી લો.
Yogesh Patel, lab technician, state એસોસિએશનના પ્રમુખ તરીકે હું રજૂ કરું છું. સરકારશ્રીમાં ઘણી વખત લગભગ વીસ પચીસ વર્ષથી અમારી આ પગાર વિસંગતતાની માગણી સતત કરતા આવ્યા છીએ. આરોગ્ય વિભાગ હકારાત્મક પોઝિટિવ સાથે નાણાં વિભાગના ફાઇલ પરામર્શ માટે મોકલે છે, પણ નાણાં વિભાગ દ્વારા જે તે વખતે કોઈ પણ કારણોસર અમારી જે આ માગણી પગાર વિસંગતતાની આજ રોજ સુધી એનો ઉકેલ આવેલ નથી. તો અમને ઝડપથી ન્યાય મળે એ અનુસંધાને આજે સમગ્ર ગુજરાત રાજ્યમાંથી પંચાયત લેબો ટેકનિશિયન, સામૂહિક આરોગ્ય કેન્દ્રના લેબો ટેકનિશિયન અને સિવિલ હોસ્પિટલના લેબો ટેકનિશિયન આ ધરણાના રેલીના કાર્યક્રમમાં ઉપસ્થિત થયા છે અને અમારો સરકારશ્રીમાં સંદેશ પહોંચે કે ભાઈ અમને ઝડપથી આનો ન્યાય મળે એ અનુસંધાને યોગ્ય કાર્યવાહી થાય એ માટે અસ્તુ.
આરોગ્ય મંત્રી rushikesh patel છે, તેમને આ મામલે તમારી બેઠક થઈ હોય?
હા, જે તે વખતે આ પ્રશ્ન લઈને અમે જે આવ્યા હતા એ વખતે અમારી આરોગ્ય મંત્રી સાથે પણ બેઠક થઈ હતી. એમની હકારાત્મક અભિગમ સાથે અમને આ પ્રશ્નનું ત્વરિત ઉકેલ આવે એ અનુસંધાને નાણાં વિભાગ અને આરોગ્ય વિભાગ સાથે પરામર્શ કરી અને ફાઇલ ચાલી હતી, પણ નાણાં વિભાગના સરકારશ્રીના નિયમ પ્રમાણે અમને એ ફાઇલનો કોઈ પણ કારણસર બહિષ્કાર કર્યો, એના અનુસંધાને આજ રોજ સુધી અમને આ માગણી સંતોષાઈ નથી. તો ફરીથી અમને આ માગણી અન્વયે હકારાત્મક અભિગમ દાખવી અને ન્યાય મળે એ અમારી માગણી છે.
ગાંધીનગરમાં ભેગા થયા છો, શું તમારી પડતર માંગણીઓ છે?
અમારી લગભગ ત્રીસ વર્ષથી માંગણીઓ સંતોષાયા વગરની છે, જેમાં મુખ્ય માંગણી છે પગાર વિસંગતતાની. બીજી કેડરની અપેક્ષાએ અને અમારી ને અમારી જ બીજી કેડર કે જે સેન્ટ્રલની છે એની અપેક્ષાએ અમારે પગાર ઘણો ઓછો છે, તો એ પગાર વિસંગતતા દૂર કરવા માટેની અમારી માંગણી છે. ઉપરાંત અમારે સાથે લેબ આસિસ્ટન્ટની માંગણી છે, પછી એનપીએની માંગણી છે, એ બધી માંગણીઓ છે. તો એ માટે થઈને અમે લોકો અત્યારે સરકારને વિનંતી કરવા માટે થઈને ભેગા થયા છીએ.
કુલ કેટલા કર્મચારીઓ ભેગા થયા છો? મામલે આરોગ્ય મંત્રી કે અન્ય મંત્રી, મુખ્યમંત્રી સાથે, અધિકારી સાથે ચર્ચા થઈ હોય?
સમજાણું નહીં મને.
કુલ કેટલા કર્મચારીઓ ગુજરાતમાંથી તમે છો જે ભેગા થયા આ મામલે મંત્રી સાથે કોઈ વાત થઈ હોય ભૂતકાળમાં?
અમારી અગાઉ ઘણીવાર અધિકારીઓ અને મંત્રીઓ સાથે વાત થઈ છે, પણ અત્યારે અમે લગભગ બારસો થી પંદરસો જણા અમે ભેગા થયા છીએ.
રોલ કે એટલે બોલજો ભાઈ, કેમેરા સામે જ જોજો.
આ બાજુ આવતા રહો. એક મિનિટ, એક મિનિટ, આ બાજુ આવતા રહો. હા,
રોલ કે એટલે બોલજો. લેબ ટેકનિશિયનોને આંદોલન કરવાની કેમ જરૂર પડી?
આજે ગાંધીનગરમાં બધા લેબ ટેકનિશિયનો ભેગા થયા છે. કેટલા લેબ ટેકનિશિયનો છે, તમારી શું પડતર માંગણીઓ છે, એના મામલે સરકાર સાથે કોઈ ચર્ચા થઈ છે કે નથી થઈ?
ઓકે. આજે તેત્રીસ જિલ્લામાંથી તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને સિવિલ હોસ્પિટલના તમામ પંદરસોથી બે હજાર લેબોરેટરી ટેકનિશિયન આજે સત્યાગ્રહ છાવણી ખાતે અહીંયા ભેગા થયા છીએ. અમારી કુલ છ માગણીઓ છે. છ માગણીમાંથી અમારી માગણી પ્રત્યે અમે સરકારશ્રીમાં છેલ્લા બત્રીસ વર્ષથી રજૂઆતો કરતા આવ્યા છીએ, પરંતુ આજ દિન સુધી સરકારશ્રીના આરોગ્ય વિભાગ અને નાણાં વિભાગની સંયુક્ત બેઠક આપી અને એક ફ્લોર પર અમને સાંભળેલા ન હોય, અમારા એક પણ પ્રશ્નોનું નિરાકરણ આવેલ ન હોય. આજે અમે અહીંયા બધા ભેગા થયેલા છીએ.
કુલ કેટલા લેબ ટેકનિશિયનો છે અને પ્રશ્ન શું છે?
આજ કુલ બે હજાર લેબ ટેકનિશિયન ભેગા થયેલા છે. એમાંની અમારી કુલ છ માગણીઓમાં અમારી અહમ મુખ્ય માગણી છે પચીસ છ ઓગણીસો બાણુંના જે ઠરાવથી પગારની અંદર વિસંગતતા ઉદ્ભવેલી હતી, તો એ પચીસ છ ઓગણીસો બાણુંનો જે ઠરાવ છે તેની અમલવારી તમામ પ્રભાગના તમામ લેબોરેટરી ટેકનિશિયન માટે કરવા માટેની અમારી મૂળ માગણી છે. એ સિવાય અમારી સ્પેશિયલ પે, ઇન્ફેક્શન એલાઉન્સની અમારી માગણી છે. ત્યારબાદ અમારી માગણી છે કોરોના કાળ વૈશ્વિક દરમિયાન અમારા લેબોરેટરી ટેકનિશિયને ખૂબ જ સરાહનીય કામગીરી કરેલી હોય એનો પગાર જે અન્ય કેડરને આપવામાં આવેલો છે, જેનો ઠરાવ સરકારે કરેલો હતો, જેનાથી અમારા લેબોરેટરી ટેકનિશિયનને મૂળભૂત કામગીરી કરેલી હોવા છતાં પણ વંચિત રાખેલા છે, તો એ પણ અમારી એક માગણી છે.
હવે જોવાનું તે રહેશે કે જે પ્રકારે વિધાનસભાના સત્રના વચ્ચે આરોગ્ય કર્મચારી આજે ભેગા થયા છે અને ત્યારબાદ આ મામલે સરકાર અને આરોગ્ય વિભાગ હરકતમાં આવે છે કે નથી આવતું. સાથે આમની જે પડતર માંગણીઓ છે તેમને લઈને કહેવું છે કે આરોગ્ય મંત્રીએ તેમને પોઝિટિવ અને હકારાત્મક ભૂતકાળમાં વાત કરી છે, પરંતુ નાણાં વિભાગમાં જે ફાઇલ ગઈ છે ત્યાં હજી સુધી કોઈ પણ પ્રકારનો નિર્ણય નથી લેવાયો તેવું પણ તેમણે કહ્યું છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.